પહેલું શું આપેલું છે? ઇક્વિટી શેર મૂડી છે 4 લાખની, એ ક્યાં લખાય? ઇક્વિટી શેર હોલ્ડરના ખાતે જશે. પછી સામાન્ય અનામત છે 20,000, એ બી ત્યાં જ જશે. નફા નુકસાન ખાતું 10,000, એ પણ એમાં જ જશે. કારીગર અકસ્માત વળતર ફંડ, એ આપણે હવાલામાં હોય તો એટલું બાદ કરીને પછી લખવાનું. એ આપણે ખબર છે ને, પ્રવેશમાં નિવૃત્તિમાં એવું કરતા હતા 12મામાં. પછી લાંબા ગાળાના ઉછીના નાણાં 8%ના ડિબેન્ચર્સ છે, એ ક્યાં લખીએ? પરચુરણ માલ મિલકત નિકાલ ખાતામાં લખીએ. પછી વેપારી દેવામાં લેણદારો અને દેવી હુંડી બંને ત્યાં લખીએ, લેણદારો દેવી હુંડી. ટૂંકા ગાળાની જોગવાઈ પ્રોવિડન્ટ ફંડ પણ ત્યાં જ લખીએ. કાયમી મિલકતોમાં જમીન મકાન મિલકતોમાં લખીએ. ફર્નિચર 50,000 લખીએ. મશીનરી 1,50,000 એટલે કે યંત્રો. પાઘડી 25,000, રોકાણો 20,000, દેવાદારો 80,000, લેણી ઊંડી 60,000 અને રોકડ બેંક 40,000 છે. તો રોકડ બેંક લખવાની કે નહીં લખવાની?
રોકડ ખાતામાં.
રોકડ બેંકમાં એવું છે કે જો નવી કંપની છે, હે ને, ખરીદનાર કંપની છે એ રોકડ લઈ જતી હોય તો અહીંયા લખવાની, એ નહીં લઈ જતી હોય તો આપણે રોકડ ખાતામાં લખવાની. બરાબર? જોઈએ આપણે હવાલા વાંચીએ પછી ખબર પડે. હવાલામાં સ્ટાર્ટિંગમાં જે લખ્યું છે એ પણ વાંચવાનું. પલક કંપની લિમિટેડનું તારીખ 31/3/2017ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. ઉપર હું લખી દઉં છું 31/3/2017. ચલો ત્યાર પછી હવાલા વાંચીએ. 1/4/2017ના રોજ કનિકા લિમિટેડે પલક લિમિટેડની નીચેની શરતોએ સમાવી લેવાનું નક્કી કર્યું. રોકાણો તેમજ લેણી ઊંડી સિવાયની બધી મિલકતો લઈ લીધી. રોકાણો તેમજ લેણી ઊંડી એટલે આ બે વસ્તુ નથી લીધી. ત્યાં તમે પેન્સિલથી તમારા દાખલાની અંદર પેન્સિલથી નિશાની કરી દો, ચોકડી મારી દો. શું કરો? ચોકડી મારી દો. એટલે એનો અર્થ એમ થયો કે રોકડ બેંક પણ લઈ લીધી છે, બધી જ મિલકતો લઈ લીધી એટલે રોકડ મેળ પણ લઈ લીધી છે, એવો અર્થ થયો. બધી મિલકતોમાં રોકડ આવી જાય ને.
દેવી હુંડી સિવાયની જવાબદારીઓ લઈ લીધી, એટલે દેવી હુંડી પર જરા નિશાની મારી દો, ચોકડી મારી દો, બાજુમાં નિશાની કરી દેવાની. કનિકા લિમિટેડના 10%ના ડિબેન્ચર આપી 5% વટાવે ડિબેન્ચરનું દેવું ચૂકવી દેવામાં આવ્યું અને ડિબેન્ચર પણ નવી કંપની લઈ લેશે. પલક લિમિટેડના પ્રત્યેક ઇક્વિટી શેરના બદલામાં કનિકા લિમિટેડના દરેક રૂપિયા 10નો તેવા 12 ઇક્વિટી શેર શેરદીઠ 2ના પ્રીમિયમે આપવા. બરાબર છે. 10મો દાખલો છે પલક કંપની લિમિટેડ વાળો. પલક લિમિટેડનો વિસર્જન ખર્ચ 6,500 જે કનિકા લિમિટેડે ભોગવવાનો છે, એટલે વિસર્જન ખર્ચ આપણે નથી ભોગવવાનો. કોણે ભોગવવાનો છે? કનિકા લિમિટેડે. બરાબર, એટલે આપણે કંઈ લખવાની જરૂર નથી. કાયમી મિલકતો ચોપડે કિંમત કરતાં 50% વધુ કિંમતે ગણવી. ચલો, એ બધું આપણને આ બધું આપ્યું છે. ચોખ્ખી મિલકતની ગણતરી આપેલી છે અને અવેજની ગણતરી આપેલી છે, તો એ બધી કરી લઈએ ગણતરીઓ. આ બધી ગણતરીઓ કરી લઈએ. ચલો, ફરીથી જરા જોતા જઈએ. પહેલું ત્રીજું જોઈએ. કનિકા લિમિટેડના 10%ના ડિબેન્ચર આપી 5% વટાવે ડિબેન્ચરોનું દેવું ચૂકવી દેવામાં આવ્યું. કનિકા લિમિટેડના 10%ના ડિબેન્ચર જે છે કેટલાના છે? કેટલાના છે 10%ના ડિબેન્ચર? રકમ કેટલી છે? બોલો, રકમ કેટલી છે કનિકા લિમિટેડના ડિબેન્ચરની?
1,50,000.
એટલે સોરી, આપણા પલક લિમિટેડને 1,50,000. પણ આ વખતે પ્રીમિયમ નથી આપવાનું. કેટલું હું આપવાનું? વટાવ આપવાનો છે, હે ને? શું લખ્યું છે જો, 5% વટાવે, એટલે 1,50,000 માઇનસ 5% કરો જોઈએ. 1,50,000 માઇનસ 5 માઇનસ
1,42,500.
5% કેટલા આવ્યા? 1,42,500.
5.
ઓકે, ચલો, ત્યાર પછી શું કહે છે? પલક લિમિટેડના પ્રત્યેક ઇક્વિટી શેરના બદલામાં કનિકા લિમિટેડના દરેક 10નો એવા 12 ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા 2ના પ્રીમિયમથી આપવા. હવે કનિકા લિમિટેડનો જે શેર છે તે 100 રૂપિયાવાળો છે અને સોરી, પલક લિમિટેડનો જે શેર છે તે 100 રૂપિયાવાળો છે અને કનિકા લિમિટેડ જે શેર આપે છે તે 10ના ભાવે આપે છે, તો એટલે એટલો મોટો ફરક પડે છે, બરાબર? શેરની સંખ્યા કેટલી છે? પલક લિમિટેડના શેરની સંખ્યા કેટલી છે?
4,000. કેટલા શેરના બદલામાં કેટલા શેર આપે છે એ લખો ગુણાકાર કરીને. કેટલા શેરના બદલામાં કેટલા આપે છે પહેલાં લખવાનું. 12 ઇક્વિટી શેર આપે છે. કેટલાના બદલામાં? એક શેરના બદલામાં, એટલે ભાગ્યા એક કરવાનું. હું લખ્યું છે પ્રત્યેક લખ્યું છે ને, પ્રત્યેક એટલે એક ઇક્વિટી શેર. એક શેરના બદલામાં 12 ઇક્વિટી શેર આપે છે. કેમ 12 આપે છે? કારણ કે પેલો 100 રૂપિયાનો શેર હતો અને આ 10 રૂપિયાનો શેર છે. તો કેટલા થશે? 4000 ગુણ્યા 12 એટલે શેરની સંખ્યા કેટલી થશે? 48,000 થશે. બેના પ્રીમિયમે આપે છે એટલે નીચે પ્રીમિયમ બી લખવું પડશે આપણે. પ્રીમિયમ લખવું પડશે ને? એક લાઈન કરી દઈએ આપણે પ્રીમિયમ માટે. ચલો પ્રીમિયમ તો 48,000 જ શેર છે. પેલું કેટલાના ભાવે છે? 10ના ભાવે છે અને 2 રૂપિયા પ્રીમિયમના છે, તો કેટલા થશે? 48, 4,80,000. અને અહીંયા 2ના ભાવે 48 દુ 96,000. ટોટલ કેટલા થશે? ટોટલ કેટલા થશે? 5,76,000 થશે. રોકડમાં કંઈ લખ્યું નથી હજુ સુધી, છેલ્લે લખેલું હોય તો ખબર નહીં. પલક લિમિટેડનો વિસર્જન ખર્ચ કનિકા લિમિટેડે ભોગવવાનો છે, એટલે આપણે કનિકા લિમિટેડ આપશે એટલે આપણે કંઈ એના સાથે લેવા દેવા નહીં. કાયમી મિલકતો ચોપડે કિંમત કરતાં 50% વધુ ગણવી. કાયમી મિલકતોમાં જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો એ બધું કાયમી મિલકતો ગણાય. તેમાંથી કયા કયા કાયમી મિલકતો છે? તો આપણે જે નવી કંપની લઈ જાય છે એ બધી મિલકતોના નામ અહીંયા લખી દેવાના. જમીન, મકાન, યંત્રો, ફર્નિચર અને દેવાદારો. જમીન, મકાન, યંત્રો, ફર્નિચર લખવાનું છે, સ્ટોક નથી, અને દેવાદારો છે અને રોકડ બેંક છે. એમાં કાયમી મિલકતો કઈ છે? ઉપરની ત્રણ કાયમી મિલકતો છે. એની કિંમત કેટલી છે? તો જમીન મકાનની 2 લાખ છે. એ 2 લાખના કેટલા આપે છે? 50% વધુ કિંમતે. 2 લાખ પ્લસ 50% કરો જોઈએ કેટલા થાય છે? 3 લાખ થાય છે. પ્લાન્ટ યંત્રોના કેટલા છે? 1,50,000 પ્લસ 50% કરો જોઈએ કેટલા થાય છે? એક, બરાબર. ફર્નિચર કેટલા છે? 50,000. એના 50% પ્લસ કરો જોઈએ હા, પલક લિમિટેડે રોકાણો 25,000માં વેચ્યા. રોકાણો તો આપણે વેચવાના હતા એટલે આમાં લખાય નહીં. લેણી ઊંડીના 50,000 ઉપજ્યા. દેવાદારોનું કંઈ નથી કીધું, ગાલખાદનું કીધું છે. દેવી ઊંડીના ગાલખાદ અનામતનું પણ કંઈ કીધું નથી. ઉપરોક્ત લિમિટેડના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો અને પાઘડી અથવા મૂડી અનામતની ગણતરી દર્શાવો. એ તો આપણને મળી જશે. ખરીદ કિંમત તો મળી ગઈ ને 5,76,000. હવે દેવાદારોના જોઈ લઈએ. દેવાદારોનું કંઈ નથી લખ્યું એટલે દેવાદારોના જેટલા હોય તેટલા લખી દેવાના. દેવાદારોના કેટલા છે? 80,000, બરાબર. અને બેંક સિલકના પણ જેટલા હોય તેટલા લખી દેવાના. બેંક સિલક કેટલી છે? 40,000. એટલે કેટલા થયા? 7,20,000 થયા. ચૂકવવાના દેવામાં કેટલા છે? એક તો ડિબેન્ચર 1,42,500, બરાબર છે. બીજું કંઈ જ નથી. બીજું લેણદારોના તો આપણે ચૂકવવાના છે ને, કયા કયા ચૂકવવાના છે? અચ્છા, ડિબેન્ચર લેણદારોના 20,000 અહીંયા ગણાશે. લેણદારોના 20,000 લખવા પડશે. પછી દેવી હુંડીના તો આપણે ચૂકવવાના છે ને, આપણે ટીક કરેલું છે ને. પ્રોવિડન્ટ ફંડના એ ચૂકવશે, કંઈ નથી કીધું એટલે. પછી બસ આટલી વિગતો છે. તો કેટલા થાય છે ટોટલ? સોરી, અહીં અમે 12 લખી દીધું. 1,42,500, 20,000 અને 10,000, બરાબર છે. એટલે 1,72,500 થાય છે. બાદબાકી કરીએ તો કેટલી આવે છે ચોખ્ખી મિલકતો? 5,47,500 આવે છે. અને 5,76,000 એ આપણી ખરીદ કિંમત હતી. તો આપણે 5,47,500 એની સામે આપણને કેટલા મળે છે? 5,76,000 મળે છે. તો વધારે મળે છે કે ઓછા મળે છે?
વધારે.
કેટલા વધારે મળે છે? 28,500 બાદબાકી કરો એટલે, હે ને, એ આપણા માટે પાઘડી ગણાય. શું ગણાય? એટલે આપણે ગણતરી કરી દીધી. અને જો માઇનસમાં આવતે તો શું ગણાતે? મૂડી અનામત. શું ગણાતે? મૂડી અનામત. ચલો, ત્યાર પછી શું કહે છે? બસ પતી ગયું છે. હવે આપણે સામાન્ય ગણતરીઓ જ કરવાની છે. ખાતામાં આપણે લખવાનું છે. તો આ બધું તો કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, ચલો હવે આપણે પહેલી વાત તો રોકાણો અને લેણી ઊંડી વેચવાની છે. જે આપણે ટીક કરેલું તો આપણે જાતે વેચવું પડશે ને, હા ને? તો શું શું છે? તો કે રોકાણો છે. તો રોકાણોમાં આપણને લખેલું છે રોકાણોના કેટલા આવ્યા? 25,000 લખેલા છે. ત્યાર પછી લેણી ઊંડીના 50,000 આવ્યા, બરાબર છે. દેવી ઊંડીના પૂરેપૂરા નાણાં ચૂકવી આપ્યા નહીં કીધેલું હોતે તો બી દેવી ઊંડીના ચૂકવવા જ પડતી.
કેટલા ચૂકવ્યા દેવી હુંડીના? પૂરેપૂરા. પૂરેપૂરા કેટલા છે? 5,000. બરાબર છે. ચલો, તો પહેલાં રોકાણોના લેણી હુંડીના પૈસા આપણી પાસે આવ્યા હે ને, એ આપણે રોકડ બેંક ખાતામાં લખીએ, કારણ કે આપણી પાસે તો કોઈ રોકડ હતી જ નહીં, બધી આપણે આપી દીધી. તો 25,000 ને 50,000 બંનેની ક્રોસ એન્ટ્રી, એટલે કે માલ મિલકત નિકાલ ખાતે 75,000 લખાય. ટોટલ 75,000 છે ને, એની જ એન્ટ્રી આપણે કરવાની રોકડ બેંક ખાતામાં. રોકડ બેંક ખાતું ક્યાં છે? આ રહ્યું, હે ને. તો માલ મિલકત નિકાલ ખાતે લખવાનું. અંદર આવું કંઈ કૌંસમાં લખવાની જરૂર નથી, બે ત્રણ વસ્તુ છે એટલે. હા, તેમ છતાં એવું લખી શકાય. ઉપજ શું લખાય? મિલકતોની ઉપજ. બરાબર છે. ચલો, કેટલા રૂપિયા આવ્યા? 75,000. અને આપણે શું ચૂકવ્યું? આપણે શું ચૂકવ્યું? લેણી ઊંડીના. એ બી માલ મિલકત નિકાલ ખાતે જ લખવાના. ચૂકવણી કેટલા છે? કેટલા ચૂકવ્યા? 5,000. બરાબર, બંનેની એન્ટ્રી થઈ ગઈ. ચલો, એટલે ટીક કરેલી બધી વસ્તુ આવી ગઈ. ટીક કરેલી બધી વસ્તુ ચૂકવાઈ ગઈ. રોકાણો, લેણી ઊંડી અને દેવી ઊંડી. અહીંયા લેણી ઊંડી કેમ લખી છે? અહીંયા દેવી ઊંડી આવે. ના, એ બરાબર છે, દેવી ઊંડી, ઓકે, ઉપર છે. બધું ચૂકવાઈ ગયું. ચલો, ત્યાર પછી એની ક્રોસ એન્ટ્રી પણ થઈ ગઈ. ત્યાર પછી શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો આપણે ખરીદ કિંમત લખી દઈએ નવી કંપની ખાતે. નવી કંપનીનું નામ શું છે? નવી કંપનીનું નામ શું છે? કનિકા લિમિટેડ. કનિકા લિમિટેડની ખરીદ કિંમત કેટલી છે? 5,76,000. ક્લિયર? ચલો, ત્યાર પછી 5,76,000. હવે એ 5,76,000ની એન્ટ્રી એના ખાતામાં કરવાની. કનિકા લિમિટેડના ખાતે અહીં એન્ટ્રી આપી તો એના ખાતામાં એની ક્રોસ એન્ટ્રી કરીએ. તો કનિકા લિમિટેડ ખાતે માલ મિલકત નિકાલ ખાતે કેટલા હતા આપણે? કેટલા આવ્યા? 5,76,000. ઓકે, એના બદલામાં એ શું આપે છે? તો કંઈ જ નથી આપતું, ઇક્વિટી શેર જ આપે છે. તો ઇક્વિટી શેર 5,76,000ના આપશે. બરાબર છે. તો એનો 5,76,000ના ઇક્વિટી શેર આપશે તો કનિકા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે અહીં લખવાનું નામ, કંપનીનું નામ લખવાનું. કનિકા લિમિટેડ અલગ છે અને તેના ઇક્વિટી શેર અલગ છે, બરાબર. એટલે એ કનિકા લિમિટેડ કનિકા લિમિટેડના ઇક્વિટી શેર આપે છે. તો અહીંયા આપણે લખી દઈએ કનિકા લિમિટેડ ખાતે તેને ક્રોસ એન્ટ્રી કયા ખાતેથી લાવ્યા?
5,76,000. ચલો, હવે આનું શું કરશું? 5,76,000 કોને મળશે? આ 5,76,000 ઇક્વિટી શેર હોલ્ડરને જ મળે ને, જો એમાંથી કોઈ શેર વેચ્યા ના હોય તો. વેચ્યા હોય તો અહીંયા લખી દેવાનું, બરાબર છે? ચલો, ત્યાર પછી ડિબેન્ચર્સનું ખાતું આપણે બનાવવાનું કીધેલ નથી, એટલે એને આપણે ડિલીટ કરી દઈએ. ઓકે, ચલો, હવે આ ઇક્વિટી શેર હોલ્ડર ખાતે 5,76,000 જશે, તો ઇક્વિટી શેર હોલ્ડર ખાતે લખી દઈએ 5,76,000. ક્યાંથી લાવ્યા? કનિકા લિમિટેડના ઇક્વિટી શેર ખાતેથી લાવ્યા. ઓકે, ચલો, હવે કયું ખાતું બંધ કરવાનું? પતી ગયું. ખાતું કયું બંધ કરવાનું બોલો? ખાતું કયું બંધ કરશું? આ 28,000 આવ્યા ને, એમાં છે ને નવી કંપની છે ને વિસર્જન ખર્ચ પણ આપણા વતી ચૂકવે છે, એટલે અહીંયા આપણે ખાલી ઉમેરી દેવાનું છે પાઘડીમાં. પાઘડીની રકમમાં 28,500 નહીં આવે, પ્લસ આપણે શું કરવાનું? પેલો જે વિસર્જન ખર્ચની રકમ હતી ને, કેટલી હતી? 6,500, એ ઉમેરી દેવી, પણ કે આપણી જગ્યાએ એ આપે છે ને, એટલે પાઘડીની રકમ થઈ જશે 35,000. ચલો, હવે મને કહો જોઈએ, પહેલાં કયું ખાતું બંધ કરશું? ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બંધ કરશું, બેંક ખાતું બંધ કરશું? કારણ કે આ બે ખાતા તો ઓલરેડી બંધ થઈ ગયા છે. બેંક ખાતું બંધ કરશો કે માલ મિલકત નિકાલ ખાતું? બોલો, કયું ખાતું બંધ થશે? માલ મિલકત નિકાલ ખાતું બંધ થાય પહેલાં. હા, જો પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું હોય તો પછી પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું બંધ થાય. ઓકે, નોર્મલી માલ મિલકત નિકાલ ખાતું બંધ થાય, તો માલ મિલકત નિકાલ ખાતાનો નફો કેટલો આવે છે? બાદબાકી કરીએ તો કરો જોઈએ બાદબાકી. માલ મિલકત નિકાલ ખાતાનો નફો કેટલો આવે છે? 2,06,000 આવે છે. ડિફરન્સ બંને બાજુનો. જમા બાજુનો સરવાળો વધારે આવે છે 8,36,000, ઉધાર બાજુનો સરવાળો 6,30,000 આવે છે. તો ડિફરન્સ કરીએ તો 2,06,000 તમારો માલ મિલકત નિકાલ ખાતાનો નફો આવશે. એને ક્યાં લઈ જશું? રોકડ બેંક ખાતે લઈ જશું કે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે? એ નફો કોનો કહેવાય? હંમેશા ઇક્વિટી શેર હોલ્ડરનો કહેવાય, એટલે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે લઈ જઈએ 2,06,000.
હવે આમાં એક કામદાર વળતર માટેની આપણે જગ્યા રાખેલી હતી. એ કામદાર વળતર માટે શું છે કે કોઈ હવાલો નથી કે આપણે કોઈ વળતર ચૂકવવું પડતું નથી, એટલે કામદાર વળતરના જે પૈસા છે એ પણ લખી દઈએ આપણે, ઇક્વિટી શેર હોલ્ડરને જ મળી જશે એટલે 10,000 લખી દઈએ. ઓકે, હવે ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું બંધ કરીએ તો બંને બાજુ ડિફરન્સ કાઢીએ તો આ બાજુ સરવાળો 6,46,000 આવે છે, જ્યારે ઉધાર બાજુનો સરવાળો ઓછો આવે છે, તો ડિફરન્સ આ બાજુ આવશે જે રોકડ બેંક ખાતે જવો જોઈએ. તો શું આવશે ડિફરન્સ? 6,46,000 માઇનસ 5,76,000, 70,000 રોકડ ખાતે જવા જોઈએ. હવે રોકડ ખાતામાં પાછા 70,000 હોવા જોઈએ. હા, તો રોકડ બેંક ખાતામાં આપણે ક્રોસ એન્ટ્રી આપીએ તો અહીંયા હું 70,000ની એન્ટ્રી આપી દઉં. છે જ, બંને બાજુ સરવાળો સરખો થઈ ગયો એટલે દાખલો થઈ ગયો પૂરો. બરાબર છે. હવે આની અંદર આપણને જરૂરી ખાતા તૈયાર કરવાના કીધા છે અને પાઘડી અથવા મૂડી અનામતની ગણતરી કરવાની છે. તો પાઘડી અહીં તમે લખ્યું છે ને, ત્યાં તમારે લખવું પડશે કે પેલા 28,500 શું આવશે તો તફાવત આવશે, હે ને, એમાં આપણે ઉમેરવા પડશે ને પહેલાં, એટલે હું જરાક અહીંયા બે લાઈન ઉમેરી દઉં અને તમને વ્યવસ્થિત લખતા શીખવાડી દઉં. એટલે આને પાઘડી નહીં કહેવાય, આ તો ડિફરન્સ છે. એ ઉપરાંત બીજા 6,500 કોણ આપે છે? વિસર્જન ખેત પેટે નવી કંપની આપે છે, એ અલગથી ગણવાના. બરાબર, પહેલામાં માલમિલક પહેલામાં નહીં લખવાના. એટલે કેટલા મળશે? 35,000 મળશે. બરાબર છે. તો પાઘડી આને કહીશું આપણે પાઘડી. ક્લિયર? આ તમારો દાખલો થઈ ગયો પૂરો.